નમસ્કાર દર્શક મિત્રો નિશા કોટડા ન્યૂઝ ચેનલ આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાસાર વિગતવાર પાલેતાના કોંગ્રેસ સમિતિ દ્વારા સનેહ મિલન કાર્યક્રમ કરાયો નવા સંગઠનની જાહેરાત કરાય પાલેતાણા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સનેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પ્રદેશ કોંગ્રેસ તેમજ જિલ્લા કોંગ્રેસ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમો સાથે સનેહ મિલન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો જેમાં પાલેતાણા શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા નવી ટીમની રચના કરવામાં આવી હતી અને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા જેમાં મહામંત્રી ઉપપ્રમુખ સહિત વિવિધ સેલમાં શહેરના વિવિધ સંગઠનોની જગ્યામાં નિમણૂક કરવામાં આવી હતી જેમાં પ્રદેશ સહિત પાલિતાણા શહેર અને ગ્રામીણ જિલ્લાના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને શનિમિલન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો જેમાં શહેરનું સંગઠન મજબૂત કરવા માટે સિત્તેર જેટલા હોદ્દેદારોની વિવિધ કમિટીઓમાં નિમણૂક કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને કોંગ્રેસ પક્ષને મજબૂત કરવા માટે પાયાના કાર્યકરો તેમજ જૂના કાર્યકરોને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે અને આવનારી ચૂંટણીઓને લઈને તૈયારીઓ શરૂ કરવામાં આવી છે ત્યારે

ಸೌ ಆಗೇ ವಡಿಲ ಮಾತಾಡೋ સેક્રેટરીઓ સહકારી આગેવાનો જે પણ બધાના હોય તે સૌનો અમે આ સ્વાગત કરીએ છીએ અને જે કોઈ બધાના હોય એ પોતાનું સ્થાન સ્ટેજ ઉપર લે છે એની વિનંતી જે આજના સૈન્ય મિલન નવા વર્ષના કાર્યક્રમ વિશે શું જણાવો છો સાહેબ આજનો ભાવનગર જિલ્લા કોંગ્રેસ ઉપક્રમે પાલિતાણા શહેર અને તાલુકા કોંગ્રેસ જેના માધ્યમથી આજે સમગ્ર ભાવનગર જિલ્લાનું અહીંયા સ્નેહમિલન યોજવામાં આવ્યું કે નવા વર્ષનું મોડું થયું પણ બોલાયું કે અહીંયા પાલીતાણાના બંને પ્રમુખશ્રીએ એવું કીધું કે ભાઈ અહીંયા પાલીતાણા રાખો અમે બધી વ્યવસ્થા એમના યજમાન બંને પ્રમુખો થયા અને જિલ્લાનું અહીંયા અમે આખા મિલન જે કયા તાલુકામાં કયા જિલ્લાઓમાં નિમણૂક આપવામાં આવી હતી પાલીતાણામાં શહેરમાં ભાઈ વિરમદેવસિંહને નવા પ્રમુખ નિયુક્ત કર્યા નવા જેમાં બંને પ્રમુખો શહેર તાલુકાના પ્રમુખો ઉપરાળામાં નવા પ્રમુખ ભાઈ રાજુભાઈ આ કેટલા અમને તાલુકા કોંગ્રેસ સમિતિ નવા જા પ્રમુખો નિયુક્ત જે આજ નવા વર્ષનો સ્નેહ મિલન કાર્યક્રમ વિશે જણાવો આજરોજ ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ શહેરી અને શહેર કોંગ્રેસ સમિતિ આયોજિત નિવેલન રાખેલ હતું મોટી કોંગ્રેસ કાર્યકર્તા અમારા અમારા પ્રમુખોમાં બધા નેતાઓ હાજર રહ્યા બધા બધા નેતાઓ શહેરમાં અને કોંગ્રેસ બધા હું આભાર માનું છું અને આપ સૌનો માનું જે કયા તાલુકામાં અને કયા જિલ્લાઓમાં જે નિમણૂક આપવામાં આવી અને કોને કોને આપવામાં આવી હતી પછી મારી દ્વારા અત્યારે અમારી સિત્તેરની શેર શહેર સમિતિ ને કરવામાં આવી છે મહામંત્રી સંગઠન મંત્રી એવા તમામ હોદ્દાદાર અને એસી જણાની જે આ કોંગ્રેસનો કેસ ધારણ કર્યો હતો અને કયા તાલુકા જિલ્લામાંથી કોને કોને કેટલા જણાએ કોંગ્રેસનો કેસ ધારણ કર્યો હતો અન્ય પાર્ટીમાંથી માંથી પાલિતાણા કુલ છ લોકો જે ભાજપમાંથી માંથી આવી અને કોંગ્રેસનો કેસ ધારણ કર્યો છે અને ગ્રામ્યમાંથી બે લોકોએ કોંગ્રેસનો કેસ ધારણ કર્યો છે